નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતમાં દરરોજ અનેક મોટા અકસ્માતો થાય છે, જેના ફોટા અને વિડીયો ખૂબ જ હૃદયસ્પર્શી છે. હવે મેક્સિકોના એક મોટો માર્ગ અકસ્માત થયો છે. કહેવામાં આવી રહ્યું છે કે મંગળવારે થયેલા આ ભયાનક માર્ગ અકસ્માતમાં લગભગ 19 લોકોના મોત થયા છે, ત્યારે જ્યારે અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે મેક્સિકોમાં હૃદયદ્રાવક અકસ્માત સામે આવ્યો છે. મુસાફરોથી ભરેલી બસ ટ્રકે ટક્કર મારી હતી. બંને વાહનોની સ્પીડ વધુ હોવાની બસમાં આગ લાગી હતી, જેના કારણે લોકો બહાર જવાનો મોકો પણ ન મળ્યો હતો. આ અકસ્માતમાં 19 લોકો જીવતા દાઝી ગયા હતા, જ્યારે 18 લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. અકસ્માતની તસવીર ખૂબ જ વિચલિત કરનારી છે, કારણ કે તે અકસ્માત બાદ બંને વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે અકસ્માત એટલો ભયંકર હતો કે તેનો અંદાજો તસવીર જોઈને લગાવી શકાય છે. માર્ગ અકસ્માતની માહિતી મળતા તાત્કાલિક એક ઇમરજન્સી ટીમને ઘટના સ્થળે મોકલવામાં આવી હતી અને રાહત કાર્ય શરૂ કર્યું હતું. ઝડપી રાહત કાર્યને કારણે ઘણા લોકોના જીવ બચી ગયા હતા, પરંતુ તેમ છતાં 19 લોકો જીવતા સળગતા મૃત્યુ પામ્યા હતા. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.